નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર. દર્શક મિત્રો, આજથી શરૂ થતું અંગ્રેજી નવું વર્ષ સૌ માટે શુભદાયી નીવડે.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
40 કરોડના ખર્ચે બનેલ ભુજનું એસટી પોર્ટ આજથી કાર્યરત થયું. એસટી બસોની આવન જાવનથી પોર્ટ ધમધમી ઉઠ્યું. લોકો પોર્ટ જોવા આવ્યા, પ્રતિભાવો આપ્યા, પણ બસની અંદર સફાઈનો અભાવ. આજથી એસટી બસ ભુજ શહેરના પ્રાઇમ લોકેશન ઉપરથી શરૂ થઈ. 40 કરોડના ખર્ચે બનેલ એરપોર્ટ જેવા એસટી પોર્ટ સ્ટેશનમાંથી તમામ બસ શરૂ થઈ. આજ સવારથી જ તમામ બસની આવન જાવન રહી. લોકો એસટી પોર્ટમાં આવી આનંદ અનુભવતા હતા. કેટલાક પેસેન્જર હતા અને કેટલાક આ નવું એસટી પોર્ટ જોવા આવેલ. તેમણે એસટી પોર્ટ જોઈ ખુશી વ્યક્ત કરી અને સ્વચ્છ રાખવાની વાત કરી.
ઉમરભાઈ, ભુજ કેમ્પમાં જોવા જાય.
કેવું લાગે?
બહુ સારો લાગે છે, બહુ મસ્ત.
સફાઈ કરશો, રાખશો ને બધા?
બહુ મસ્ત. હો, સફાઈ તો સાહેબ, પહેલે સફાઈ જોઈએ.
ભોઈ જાનવી બેન, મહીસાગર. બહુ જ સારું છે.
સારું છે.
ભુજથી જ છે.
કેવું લાગે બસ સ્ટેન્ડ?
એ સુપર, એકદમ સારું બન્યું.
મારે જવું છે ત્યારે બસ પકડવા?
એટલે જોવા માટે જ આવ્યા છીએ ફર્સ્ટ, એટલા માટે.
તો સફાઈ રાખશો બરાબર?
હા, 100% સફાઈ રાખશે.
કે પછી પિચકારીઓ લગાવશો?
ના ના સર, સફાઈ 100%.
કચ્છી સાથે હજી જોવા આવ્યા.
હા, અને ચોખાઈ રાખશો ને, ચોખાઈ બધા?
હા હા, રાખશો.
અને બીજા જો કરતા હશે તો પણ તમે આંખ આડા કાન નહીં કરો, એને કહેશો ને?
હા.
અને પકડજો, પકડશો?
હા હા.
અમારે મુંબઈ જવું છે. નથી, એ તપાસ ચાલુ છે. સરસ છે, ફાઇન છે, એકદમ એકદમ ક્લીન છે બધી રીતે.
બહુ સારો. ઇન્દ્રસિંહ નામ હે.
કયા ગામથી આવો છો?
મિર્જાપુરથી.
કેવું લાગ્યું બસ?
બસ સારો એકદમ.
ચોખ્ખું રાખશો ને?
ચોખ્ખો ચોખ્ખો.
मुश्ताक लोहार, बिदड़ा गांव से।
कहाँ जाना है?
मानवी। ये बस स्टेशन बहुत अच्छा बना है। यहाँ पर ऐसे ऐसा लग रहा है कि जैसे ये दुबई मस्कत के अंदर खड़े हैं, एयरपोर्ट के अंदर। जी हाँ सर, बहुत अच्छी यहाँ पे सफाई हो रही है, बहुत अच्छा काम हो रहा है। हाँ सर, और इसके इसके ऊपर से फाइन भी डालना चाहिए, 200-400 रुपये जो चलता है वही। हाँ सर, देंगे आपको पकड़ के, ऐसा होगा।
નીપા, બોમ્બેથી. બહુ ફાઇન, બહુ જ સરસ, બહુ ફાઇન બનાવી છે, બહુ જ સરસ.
મુંબઈમાં આવું હોય છે બસ?
ના, મુંબઈ કરતાં તો ઘણું સારું છે, બહુ જ સરસ બને. સફાઈમાં તો એક નંબર છે.
બીજી બાજુ ભુજ નલિયા બસ અને ભુજ નખત્રાણા બસની અંદર ન્યૂઝ ચેનલે ચેક કરતા બસ સફાઈ વગર પ્લેટફોર્મ ઉપર લાગી હતી અને રવાના થઈ હતી.
પ્રજાને સંદેશ આપતા એસટીના સત્તાવાળાઓ ખુદ બસની અંદર સફાઈ કરાવી શક્યા ન હતા. આ દ્રશ્ય જુઓ, એસટીની બહારના રોડના દ્રશ્યો છે. આજે કોઈ દબાણ કરતા ન હતા. પોલીસ અને પાલિકાએ તમામને સવારે ખસેડી નાખ્યા હતા અને આજે પોલીસનો બંદોબસ્ત હતો, તેથી રોડ ક્લીન હતો. આજના દિવસ માટે પાલિકા તથા પોલીસને પ્રજાજનો તરફથી અભિનંદન મળ્યા હતા. એસટીના અધિકારી રમેશભાઈ જોશીએ વાત કરતા જણાવેલ કે,
મારું નામ રમેશ દેવજી જોશી. હું મારી પોસ્ટ એસટીમાં આઈટીઆઈ તરીકે. અમારી લેવલે તો અમે એ જ આગ્રહ રાખતા હોય કે જેટલું બસ સ્ટેન્ડ સ્વચ્છ રહે એટલો આપણા માટે સારો છે, કારણ કે આટલા ખર્ચે જો બસ સ્ટેન્ડ બનાવી અને જો આપ્યું હોય આપણને, તો એને સાચવવાની જવાબદારી ખરેખર આપણી અને પ્રજા બંનેની. એ સફાઈ તો એકવાર એમને કરી જ જશે, એમના ઉપર છે. તે છતાં અમે અમારી રીતે તો એ નહીં હોય તો અમે કરવા તૈયાર જ છે કે અમારી ઓફિસ સ્વચ્છ જ રહેશે. એ સફાઈ દરેક ડેપો ઉપર અત્યારે માણસ રાખેલા જ છે સફાઈ માટે, કે દરેક રૂટની આવે તો એમાંથી જે કચરો છે એક મોટો મોટો અથવા કે બાટલા કોક જે ખાલી હોય એ લઈ લેવાનો, એનો ડસ્ટબિન છે એ ખાલી કરી લેવાનો.
નથી કરતા તો આ સેન્ટ્રલ ડેપોમાં આવે તો તમે શું એક્શન લેશો?
આજ સેન્ટ્રલ ડેપોમાં આજે જ પહેલો દિવસ છે, એટલે કદાચ આજની તારીખમાં કદાચ કંઈ થઈ રહી જાય ચૂક, એ બીજી વાત છે.
પણ તમે એક્શન લેશો?
ચોક્કસ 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 ચોક્કસ.
એવી બસો જે બહારથી આવતી હોય અને ભલે તમારા ડેપોની ન હોય તો ગંદકી હોય તો એક્શન લેશો?
ના, કોઈ પણ ડેપોની હોય ને તો એની સફાઈ કરાવવાની જવાબદારી અમારી રહે.
અંદર જઈને જોશે કોણ?
અંદર જઈને અમે જોશું ને, અમારી પોસ્ટ એટલા માટે જ છે, નિરીક્ષણ કરવા માટે જ નહીં.
એ રીતે ભુજને ચોખ્ખું ચણાક ભવ્ય બસ પોર્ટ મળ્યું છે. તેની સફાઈની જાળવણીમાં પ્રજા, પ્રવાસીઓએ સહકાર આપવો જોઈએ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.